કાંકરેજ તાલુકાના તેરવાડામાંથી અલગ પડેલ તેરવાડિયાવાસ ગ્રામ પંચાયત સમરસ, સરપંચ તરીકે ઠાકોર વિરમજી પોપટજી તેમજ 8 સભ્યો બિનહરીફ જાહેર કરવામાં આવ્યા. કાંકરેજ તાલુકામાં વિભાજિત થયેલ અને ટર્મ પૂર્ણ થયેલ ગ્રામ પંચાયત અને ખાલી પડેલ વોર્ડની સામાન્ય ચૂંટણીમાં કાંકરેજ તાલુકા પંચાયત કચેરી અને મામલતદાર કચેરીમાં ઉમેદવારો અને ટેકેદારોનો ભારે ઘસારો જોવા મળી રહ્યો છે. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો હવે કાંકરેજ તાલુકામાં વિભાજિત થયેલ ગ્રામ પંચાયતો સમરસ બની રહી છે. જેમાં તેરવાડિયાવાસ ગ્રામ પંચાયતના સરપંચ તરીકે અને વિરમજી પોપટજી બિનહરીફ જાહેર કરવામાં આવતા ભારે ખુશીની લહેર છવાઈ હતી. જોકે 8 વોર્ડના સભ્યો બિનહરીફ જાહેર કરવામાં આવ્યા, જેમાં મહિલાઓ અને પુરુષ સભ્યોનો સમાવેશ થાય છે. ત્યારે હવે તેરવાડા ગ્રામ પંચાયતમાંથી અલગ પડી અને વિભાજિત થતાં જ બિનહરીફ તેરવાડિયાવાસ ગ્રામ પંચાયતના સરપંચ વિરમજી પોપટજી અને 8 સભ્યો બિનહરીફ. સરપંચ વિરમજી પોપટજીએ અઢારે આલમના ગામ લોકોનો આભાર વ્યક્ત કર્યો હતો અને તેમણે પોતાના ઉપર મૂકેલ વિશ્વાસ પ્રમાણે ગામના પડતર પ્રશ્નો અને વિકાસના કામો માટે સતત પ્રયત્ન કરી ગામનો વિકાસ થાય એવી આશા વ્યક્ત કરી હતી. કાંકરેજ તાલુકામાં વિભાજિત થયેલ ગ્રામ પંચાયતો સમરસ થવાનો સિલસિલો ચાલુ રહ્યો છે. Bureau report, Jayantibhai Thakkar, MD.
Viramji Popatji Thakor, ગામ તેરવાડિયાવાસ, ગુરુ ગ્રામ પંચાયત.
હવે લોકોએ તમારા પર વિશ્વાસ મૂક્યો છે અને તમને બિનહરીફ કર્યા છે, એના વિશે તમે શું કહેશો?
ખૂબ ખૂબ લોકોનું અભિનંદન, બધાનું સર્વનું તમે કામ કરવાનું.
અને જે કામ બાકી છે તે
એ પૂર્ણ કરવાનું 5 વર્ષની અંદર, જે તે કામ ભણાવે તો ટોટલ કામ કરવાની.
અને આ ગ્રામ પંચાયત તમારા તેરવાડા અંડરમાં હતી ને અલગ પડી?
અલગ પડી.
આ વર્ષે જ અલગ પડી?
આ વર્ષે જ પહેલી વાર.
આ વર્ષે અલગ પડી, આ જ વર્ષે તમે બિનહરીફ ચૂંટવામાં આવ્યા?
પહેલા જ વર્ષે બિનહરીફ આખી બોડી.